હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
એટલે કીધું બધાને ભેગા લેવા દે. અને બે ભાઈ ત્રણ બુનો છે. આ તમારો છોકરો છે એટલો એક એક જ છોકરો ભાઈ ચેટલા તમે કીધા?
બે
પેલા ભાઈ બે છોકરો જ નહીં,
નથી.
બધાને ભેગા લેવો. કેટલા
ત્રણ.
હવે મારો ભગવાન એમ કે કોનતા નામ કોનું હતું ખબર હોય તો હા, ના હોત ના પાડી દેજો. હા, માતાનો બે બેહાણો કરે ખરો?
એક નેચરના ઘરમાં મંદિર છે અને એક ઉપર.
એટલે ઉપર સીધી
મને એવી ખબર નહીં, પણ માતાનો બે બેહાણો છે.
બે છે છે હું ઉપર જુદો રહું છું, મારું છોડ્યું
કોળ દેવા શું પૂજો તમે?
નાગણેશ્વરી.
નાગેશ્વરી ઘણું બધું રળી લીધું પણ કોઈ ભેળું નહીં થયું.
આ વાત સાચી.
આટલો જ પ્રશ્ન પેલો કરવો મારે, કોઈ બાચી નહીં. ઘણું બધું રળી લીધું, હા,
ઘણું ઘણું.
કાળુ કાકાને કીધું,
પણ ભેગું નહીં થયું. પછી ખબર હોય તો હા, મારું ભગવાન એવું કહે કે તમે ગાલ્યું, કોને ગાલ્યું ખબર નહીં, પણ એક લેબુ ગાલ્યું તો હજુ જડતું નહીં.
કાળુ કાકા કે રિક્ષા આગે લે લે તો
કોઈ મૂળો ગાલ્યો છે? હા, કોને ગાલ્યું તું?
ચાલે નહીં.
પણ જડતું નહીં.
એ તો લેબુડી થઈને પેલી ઊભી થઈ ગઈ, કાઢી નથી.
તમે જ ગાલ્યું. મારો ભગવાન એવું કે કે દીવા તેને ના કરતા
ઈશાની ગોલમ બોકડા મત કર આઈ તો મારું ને છે ટાઈમ.
તમારા દેવાના કેટલા કરો?
ઉપર ત્રણ કરું.
ત્રણ થોઈશ.
હા,
તાર મમ્મી ની ક્યાં
ત્રણ.
કે મારો ભગવાન કે દીવા ત્રણ ના કરતા પણ તમે ત્રણ કરો.
ગયા હતા? આમ નીચે ગયા.
હા, ના કરો એ મને નહીં ખબર, પણ મારો ભગવાન એમ કે દીવા ત્રણ થાય છે.
સાચું એમ થાય
ના ના, તમારે તમારે
અન ખોડ કોના? હા, કુટુંબ સુધી જોવા. હા, કદાચ ફોન કોઈ મરી ગયું હોય તો.
સ હતું.
હા,
આપણે
હતું પણ એ
અત્યારે
હા, ચોખ્ખું કહું ના બોલ્યો?
મરી ગયું.
હા, મરી ગયું, મરી ગયું,
એ તો આ
હતું પણ મરી ગયું.
ખોળ હતી ને મરી ગયું.
હા,
આ એ કહી દઉં,
મરી ગયું, મરી
એટલે એ તો મારથી વડીલ મારો જૂનું છે કુટુંબ.
ખોળ હતી મરી ગયું,
હતો પણ મરી ગયો.
એ તો મારો જન્મ નથી એમ કીધું.
હતી ખરી.
હા, હો ગયું
હા.
ભગવાને કીધું એટલે મારે કહેવું પડ્યું, બરોબર.
બરોબર.
અને મારો ભગવાન એવું કે તમારા ઘેરથી સાઈડમાં બે ઝાડ છે ને ઉભો,
આમ તો જોવા જઈએ તો જોમ ફરીને કરે સાઈડમાં તો ઘર નાઈ જાય,
સાઈડમાં વાત છે, આગળની વાત નહીં હો.
જોમ ફરીને કરે
જોમ ફરીને કરે.
બે ઝાડ ઉભો છે એવું કે મને. કોઈ લેબડો લેબડો કહે તો ભાઈ લેબડો ઉભો, પણ લેબડો દેખાણો નહીં, એ નહીં દેખાણો એટલે બોલ્યો.
એ હું આગું છે પણ
જોમ ફરીને કરે એટલે
જોમ ફરીને કરે
પણ તમારા ઘરમાં સાઈડમાં,
હા,
ખરો ખરો.
ઘરના સાઈડમાં બે ઝાડ ઉભો છે.
બરોબર બરોબર બરોબર.
હા, એવું મારા ભગવાને મને કીધું એટલે હું કહું છું. અન બરોબર ભોનમાં હશે ને મારો ભગવાન એવું કહેતો હશે કે કુટુંબથી હેડતા હેડતા મારો ભગવાન એમ કહે કે કોક જતું રહ્યું લે, તો મારું ગોમ છોડી દીધું.
એવું બોલે
પહેલાથી જોજે ભાઈ, તમે કહી દો કે નહીં, પણ કુટુંબ સુધી આવશે.
કુટુંબમાં કોઈ
કોઈ સારું કરીને જોયું, કોઈ ખોટું કરીને જોયું.
એવી ઘટના કુટુંબમાં તો માં બાપુજીના કાકાને ભાભી થઈ એ રાજસ્થાન એ જતો રહ્યો.
ગમત નહીં આવતા અને આયા તો જ નહીં, ગોમ છોડી દીધું.
એ તો મરી ગયા. તમે તો નેના જ હતા ના, જોયેલા ના, પણ હોભરેલું છે, હોભરેલું છે.
હા, આ નાગેશ્વરીનો દીવો તમે કર્યો, એના પછી બે હાના કર્યો.
એક ગોગનો કર્યો
ગોગ મહારાજ જે ગોગ ખબર નહીં મને, અને ગોગાનો થાય છે, આ હાનો થાય.
બાર સિત્તોતેર બાર સિત્તોતેર એટલે મોટા ઘરનું, મોટા ઘરનું
હા, આ શિકોતર તમારું? હા
જે તમે કીધું કે ખોળ વાળો હતો.
ખોલવા
હા, એનો શિકોતર બાર.
એ
આ શિકોતર સિવાય બીજું કોઈ ખરું? તમને ખબર ના પડી ગયો.
ઘરમાં જ કે બહાર, ઘરમાં કે બહાર થોડો એક દીવો કરું છું હું ભૂમિ.
હા, બારું. હા, કરો છો એટલે કઉ છું.
હા કરું, માતા ખોટું નહીં બોલાય, કરીએ છીએ.
એ તો કરીએ છીએ, કરીએ છીએ.
ઘરમાં નહીં, ઘર બારું.
હા એટલે હા ખરો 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 કરું છું, હું જ કરું છું.
એ ચોખોડ કરી ઘર બારું દીવો થાય છે, થાય છે ને? એટલે ભૂમકાનું કરો, એટલે ભૂમકાનું શું દેરું?
હા ભૂમકાનું કરું એ ખબર નથી, પણ સુખી રાખે એના માટે હું દીવો કરું છું.
હા, પછી મેં જોઈને પણ મને ભાઈ ખાડો દેખાય છો, તમને દેખાતો છે ખાડો?
જે ભૂમિમાં જે દેવી શક્તિ હોય અમે ઓળખતા નથી.
એ બખાડ મેલ.
ઢાળ જ છે અમારે.
ઢાળ જ છે મારે ટેબલ પર હા હા ખાડો છે,
હા, ખાડો બાજુમાં છે ને? હા,
છ છ
ખાડા જેવું હે. હા સર, સ સ સ આપણે ડાર ઉપર ઘર એટલે આમ ખાડા જેવું
હે એવું નહીં.
ખાડો જ ગણાય.
હા,
પેલા ખાડો જ હતો રોડનો તો.
ખાડો દેખાય છે મને એવું
બોલે નહીં જાવ.
એક એક તમારો આડો રોડ સાઈડમાં રાખીને એક રસ્તો બીજો ઉતરવા બાજુ આવો, એ કહી દઉં લે કે તમારો આડો રોડ રાખીને એક રસ્તો બાજુ ઉતરે આવો છે ઘરમાં.
કુટુંબમાં કે ઘરમાં હા એ તો મારો ભાઈ
હા, કઈ ભાઈ અવળો હેડ ઘરમાં જ.
ભાઈ
અન બરોબર હિસાબમાં કોઈ દાડો ખોટ નહીં હોય. આ સો ઘર છે એમાં કોઈ ઝઘડો નહીં લે.
છે ને
હા, કેટલો ઘર?
છ છ ઘર.
સો ઘર. જોઈ લેજે કે તારી લાઈનમાં સો ઘર છે એમાં ઝઘડો ખરો?
લાઈનમાં સો ઘરની હું
છ લાઈનમાં ઘરમાં
ના, એવું કોઈ
આગળની નહીં, હજુ નક્કી કરી લો.
ના,
ના
પણ એવોને ને પેલાને રાગ ખરો? ઝઘડાવાળા ને ઈવોને કોઈ મેળ ખરો?
પેલો ઝઘડો થયેલો છે જૂનો ઈ વાના ની
ના,
હા હા,
વાના. ના, ઈ વાના
ઈ અને કોઈ રાખ
નહીં રાગ.
ના.
ના.
આજે ઝઘડો થયો તમારા હતા?
હોવા
અમારા
હા,
હોવા.
અમારા
તમારા. તમે કઈ સમાજને એ નહીં ખબર, પૂછ્યું નહીં ને મેં. અને તમારા હતા.
હમ
અન મારો ભગવાન એવું કહે કે તમારી જે નાગેશ્વરી માતા, બરોબર ને, બાર સુગોતાના એક ભૂમકાનું દોરું સુગોતર આવું લસી દઉં અન એક ભૂમકાનો ગોગ જડ્યો નહીં મન લે હક નહીં, ભગવાન ના ખબર, પણ મારો રોમ મને એવું કહે, પણ તમારી ભૂમકાનું સુગોતર અને આ નાગેશ્વરી આ ગોખ આ જે સ અને એવું ભગવાન કેવરાવા, મારી જોગણીના રોમ કેવરાવા કે તમે જે જગ્યાએ દીવો મોડો તમારું જૂનું ઘર તો હશે કે નહીં હોય લ્યા?
હમ.
જૂનું ઘર તો મોટા ભાઈને આલી દીધો.
હા, કોમની વાત છે.
ગોમો હતું.
હવે બજારમાં મોટા ભાઈને આલતું નહીં, પ્લોટ લીધેલો મેં.
હા, અન મારો ભગવાન કહે હું જેવું વળ્યું એવું તમારો મહેલો ચાલુ થાય જૂના કોમમાં.
ખરો
ખરું ખરું ખરું
એટલે જેવું વળંગ માર દો ને વાળો તો જ મહેલો આવે, નકર આજે નહીં લે.
ખરો ખરો ખરો
આવું લખી દઈએ એ જોયું ને ચિયા ગોમસન ચોથી આયા. પણ મારો માતા એવું કે કે આ જેન આમ વળી જો એટલે મહેલો તમારો લે,
ખરું ખરું
ખરો ખરો
આવું લખું ના.
ખરું ખરું.
ખરો ખરો.
હા, અન મારા ભગવાને મને રજા આલી છે. અને હાલે એવું કે કે લે જૂના મહેલામાં જગ્યા પડી,
પડી
હું વળી જો ને હોમાં જગ્યા પડી
પડી
પડી પડી પડી
પડી છે ને,
હું પડી
પડી.
જોઈ લેજો કે હોમાં વળી જો દેખાતા જગ્યા મને નહીં
પડી
પડેલી.
દેખાતી, પણ મારી માતા એવું બોલે કે જગ્યા પડી છે, પડી ને ભાઈ, એવું મારો ભગવાન કે.
પડી.
તે તમારી માતા અન મારો ભગવાન એમ કે કે હવે મને લેબડો દેખાણો હતો હતો ભાઈ જૂનો મહેલા પાડી દીધો કે ના પાડી દીધો ખબર નહીં.
એ મારા ગ્રામ બાજુ
હા, અને મારો ભગવાન એમ કહેતો છે કે ખોટું નહીં હોય, કદાચ તમને બે દેખાણો હશે. અને જો કદાચ આ કોઈ દેરું આવ્યું છે, તમારો કોઈ વખો છે, બરોબર, તો તમારા દાદાથી હેડ, દાદા બહાર નહીં બોલું, દાદા બહાર નહીં બોલું, દાદાથી હેડ છે ને દાદાની ફેમિલીથી તો કોઈ કુવાસી બે ઘર મળ્યો હોય
ખ્યાલ તો એવું નથી.
નક્કી તો જવ પર નામ બોલો ને બાપુ, પછી તમને એ ખબર ના હોય, તમે એવું બોલે કે મને ખબર નહીં, એવું બોલે ને, પણ મારી જોગણીના ભગવાન કહેતા હોય અને મારી જોગણીના રોમ કહેતા હોય કે કોઈ દર ખોટું ના થયું હોય તો મને ખબર નહીં.
નથી.
પણ ઓ ભાઈ છોકરો નહીં,
હા,
નથી નથી.
નથી ને
તમારા મોટા ભાના છોકરાનો છોકરો નહીં કે એમને આગળની ભાઈ?
નથી નથી. કાકો.
બાબા, મારા મોટા બાપુજીના દીકરા, મારા ભાઈ જ થાય.
હા, આજે બાર શું ગોતર એમને
મોટા ભાઈ ના. હા
હા, ઈયોના.
હા, એમના એમનો ભાઈ,
એમના હગ્ગો ભાઈ,
હા હા ભાઈ.
એમના હગ્ગા ભાઈ, હગ્ગા ભાઈ
એમને સોડી ખરી,
ના.
ના, કશું જ નહીં, કશું
સંતાન જ નહીં.
છોકરો ને એક સોડી એને.
કશું જ નહીં.
હા,
દે દે તું
બરોબર. મને એને કીધું એટલે મારે કેવું પડે કે ભાઈ વખો વખો વખો. હવે આ વખો કેટલો છે મને નહીં ખબર, પણ મારા ભગવાને મને જે કીધું એવું કહું છું કે ઝઘડો એક નહીં બે ઝઘડા.
બસ લે.
હાલ બીજો ઝઘડો હેડ જ.
ના ના
મારા ઘરના બાજુમાં જગ્યા ખાલી પડી છે,
પડી
હમ.
પડી છે.
એવું નહીં કહેતા કે લાઈન સર ઘર છે, પણ ઘરના બાજુ જગ્યા
પડી છે, પડી
પડી
ખાલી પડી લે.
પડી પડી
આવો ના લાખો દે અમને નહીં દે
પડી
પડી
પડી છે જગ્યા દેખાય છે કે ઘરના બાજુ જગ્યા ખાલી પડી છે.
પડી
અન લાઈનમાં ઘર કેટલો એને ના બોલતા, ખાલી કેટલો ઘરે?
પડી છે. સાત સાત
છ ઘર,
હમ તમારા ઘરના અડીને સો ઘર
છ
છ ઘર, એક જ દિવાલે,
લાઈન
એક જ દિવાલ.
બધું એક જ દિવાલે.
એક જ
જે પહેલું ઘર ચાલુ થાય પછી રોડ ઉપરથી ઢાળમાં ચડ્યા એ ઘર કોનું પહેલું?
અમારે
આ મારું. આ એટલે સીધું લે કોનું ઘર? આ ભાઈનું ઘર. જે રોડ ઉપરથી ચડો એ આ ભાઈનું ઘર.
પહેલું જ ઘર.
કોનું એ મન નહીં ખબર હવે, પણ આ ભાઈનું ઘર પેલું જે ચડો એટલે આ ભાઈનું ઘર ભાઈ સાચું એવું કે અમારો ભગવાન.
ખરું.
અન પાછળ આ ઘર છે ને પાછળ હું
ખુલ્લી જગ્યા, ખુલ્લી જગ્યા
હા, પણ મને ચોક વાળ દેખાણી હતી એટલે કીધું હતું, કોટા દેખાતા હતા. જો આવી કહું
એટલે જમીન છે ને બંધ કરેલું છે રોડના ઉપર છે, બાજુમાં જ, પાછળની સાઈડ નથી, કોટ આવી ગયું છે પાછળ.
પેલો વખો મટી જાય કરવું હું
માતાજી કોઈ કરો છે.
તમારી નાગેશ્વરી કેવું કરવાનું, તમારી બાળ સુગોતર કરવાનું. પણ આ સુગોતર જે મેં કીધું તમે બે ભાઈ તમે બોલો મોટો ઓહો, આજે બાળ સુગોતર બાપાના ભાઈનું ઘર ને,
હમ બાપાના ભાઈનું ઘર,
હમ
તમારા બાપાના ભાઈનું ઘર ને સુગોતર આ બાળ.
ભાઈનું ઘર.
હા, બાર શીખોતર છે.
ઓ એ ઘરનું
બાપુજીના ભાઈની છોકરી, મોટા બાપુજીની દીકરી, મોટા ભાઈની દીકરી.
હા, તમારા પપ્પાના મોટા ભાઈની સોડી.
હા હા, મોટા બાપુજીની દીકરી.
હા, એટલે તમારા લોભા લાગે ખરી?
ગુણ લાગે ને
હા, તો બાપુજી છોકરા નતા?
હતા પણ બે હારેલી નથી લગભગ, બે હારેલી.
હા, તમારે લાગે ખરું ભાઈ?
આમ તો ના લાગે.
ઓમ તો ના લાગે, ના લાગે, ઓમ ના લાગે, ના ના લાગે,
ના જ લાગે. એટલે ભાઈ ના લાગવું જોવે એટલે પૂછવું.
ના લાગે, ના લાગે પણ
ના લાગે.
પણ બાપુને ભાઈ જેટલા
બે બે
બે
બે.
પકડી લેજો, કેટલા વન બુનો હતી
બે બે
હતી,
કેટલી હતી?
બે લગભગ હતી.
આજે બે હશે તો હાથમાં એ બીજું કઈ નહીં. મારો ભગવાન મને એમ કહે કે જે તમારા બાપાના મોટા ભાઈ એમની છોડી આવી બાર સુગોતર, એમની જ છોડી જેવી રીતના મરી હતી સમ મરી હતી એ ખબર નથી.
નથી
હિસ્ટ્રી ખોલ્યા મેં મજા નહીં.
નથી નથી એટલે હો ભરેલું છે એટલે બરોબર
હમ
આજે સમજી ગયા ને?
સમજી ગયો.
જેવી રીતના મરી હતી હિસ્ટ્રી ખોલ્યા મજા નથી.
નથી ઓળખો નથી એટલું હો ભરેલું એટલે બરોબર.
નહીં.
શોર્ટમાં ભાઈ તમે કદાચ
હા બરોબર.
હમ હમ
મોનતા કે ના મોનતા મને ખબર નહીં.
ના એટલે આ ભત્રીજો છે ને મારો છોકરો છે, અમે કે કાલ ના મોને કોઈ ટકા બેવાનો કોમ છે.
હા, હમ તો બરોબર. એટલે જેવી રીતના મરી સમ મરી ભગવાન ખબર, આપણને ખબર નહીં. પણ એ રોમ આ તમારા લોભમાં ના લાગે.
ના
ના લાગે
હા, તમે બે ભાઈ હતા, તમારા બાપાના છોકરા કેટલા હતા?
એ ચો થાય છે.
હા,
બે.
બે
જે ખોડ હતી મરી ગયો ઈવન છોકરા કેટલા?
હા, ઈ નોની
ઈયોના
ના
તમારા જે બાપા હતા તમારા પપ્પાના ભાઈ,
મોટા ભાઈ. હા, એમાં છોકરા બે
ઈ બે.
હા
ઈયોના એ બે.
બે બે મને બે બે
બે, તો એમના લગભગ પૂજી ના રહ્યા.
નથી પૂજી રોમાંચ પૂજી નથી એટલી જ વાત
હા, હમ એમને બે છોકરા છે
શું છે?
શું શું
છે ને? અને મારો ભગવાન એમ કે છે ગમથી આયા ચોથી આયા આપણને ખબર નથી, પણ મેં ના કહી દીધું કે ભાઈ પહેલો નંબરનું ઘર તમારું છે,
ચીકુ ખાવ સંજયભાઈ.
ખરું ખરું માં.
સાચું? અને લાકડાની ધોબલી ચો ગાલી? મેં વાયર નહીં બોધ્યો, તમે બોધ્યો કે નહીં બોધ્યો ખબર નહીં.
ખરું ખરું ખરું
હું કહું છું હા
વાયર
ખરું ખરું
તમે વાયર બોધ્યો છે, મેં બોધ્યો નહીં.
ખરું માં.
આવું મારી માતા બોલે લ્યા,
ખરું ખરું
ખરું.
મને ખબર નહીં, પણ મારી જોગણી એવું કહી ના ભાઈ કે
નહીં.
હા માં.
મેં વાયર બોધ્યો નહીં, તમે બોધ્યો. બોધ્યો કે નહીં બોધ્યો?
ખરું
હા બોધ્યો છે.
બધું
એમ જેમ કીધું કે દિવાલના બાજુ, ઘરના બાજુ બે છોડ ઉભાઈ, ઝાડ ઉભો બે
મેલામ જઈને આવીએ.
ખરું. હમ.
હોય ને. મેં લેબડી ના પાડે કે લેબડી હોય તો કહી દઉં લેબડી ઊભી છે. ચાણા કીધું છે તમારી જોગણીના ભગવાન જબરા છે, હું નહીં.
ખરું
પણ બરોબર ભોન રાખ્યું છે એટલે પવન કોનો આવે?
ઈ
કોણ આવું થાય તમારે?
મા પપ્પા
એટલે યુવાન આવક નહીં આવતો? બોલો ને,
આવે છે.
આવે છે.
આવે છે, આવક નહીં આવતો?
આવે છે.
પણ એમ કે કે વનો પુરવાર કોણ કરશે? કરાય પુરવાર થાય છે?
કરીએ છીએ.
પણ દેરું કરો પુરવાર નહીં કરતું.
ના,
તમે બોલે પડો, તમે પડો, પણ દેરું પુરવાર નહીં કરતું. લે
નથી કરતો.
નહીં કરતું, નહીં કરતું.
આ એ કહી દઉં કે દેરું પુરવાર કરતું નથી. ચમ નહીં કરતું એ મને નહીં ખબર. તમારા ભગવાને મને જે કહું એ તમને કહ્યું કે દેરું પુરવાર કરતું નહીં, પણ મારા ભગવાનની રજા છે અને બરોબર મારી જોગણીના રોમ રાજી છે અને બોલેલું કોઈ તો ખોટું નહીં થયું હોય.
વાતો કરવા બેસી ગયા. મુક્કો આપણો નંબર આવ્યો.
તો હવે કમ્પ્લીટ કવ પર બોલ ભાઈ,
મારી બેન
હું કહું કે હવે કવ પર બોલ, કારણ કે હવે મને ભણ બહુ આવ્યું.
શું શું ખબર
હે
માં ઘણું સારું કરા કરી પણ અમારે પગો ઉપર જાય
પછી આબરૂ તો જવા દીધી નહીં કે જઈ? હે નહીં જવા દીધી મને,
ના
નથી જાય.
જ્યાં ભેગી હતી એ કહી દઉં લે, સમજી જજે.
હા,
આબરૂ જ્યાં ભેગી હતી પણ જવા નહીં દીધી, એટલું સારું રાખ્યું.
કરીએ છીએ.
સમજો ભાઈ, સાચી વાત હોય તો આ પાડજે, ના ના પાડી
સાચી
ના ના, ખરું
દેજે,
વાત, સાચી વાત.
ખરું.
મને ખોટું નહીં લાગે. મારી માતા બોલી છે ને આ અત્યારથી એટલે કોઈ ખોટું નહીં હોય. લે મારી મા એવું કહે કે આબરૂ જવાની હતી પણ જવા નહીં દીધી. અન કોનો ઝઘડો તો એ મને નહીં ખબર.
હતો હતો
આવું કહી દઉં લે, કોનો ઝઘડો તો એ મને નહીં ખબર, મારી માતા જ બોલો. આ તો કે નહીં લે?
હતો હતો હતો.
હતો હતો.
હા, પણ જવા વાળાનું જતું રહ્યું પણ મેળ પડ્યો નહીં લ્યા જોઈએ. આવું લેશી તો, કારણ કે મોણા હતો ભેળાઈ જાય, કાલ દેરાનું શું થાય?
સાચી વાત.
હા, મોણો હતું તો ભેળાઈ જાય, મોણા ભેળું થઈ જાય કદાચ, કાલ દેરાનું શું થાય?
રૂપિયા કોના બગડ્યા ખબર છે? રૂપિયા કોના બગડ્યા? પછી આજથી મોડીને હાથ વરસ થયો. ભાઈ લખી દેજો, કેટલો વરસ? હાથ વરસ થઈ ગયો. અન આ દીવાના ભગવાન બોલતા છે. હાથ વરસ થયો, દવાખાનું આબાનું તને બાળ બાચી કોને મેલ્યું મને ખાલી કહી દે. હાથ વરસ થઈ ગયો, ફીર વરસ કહી દીધો લે.
દવાખાનું ના આવી.
હા,
હમ હા
ચાલ.
કેટલા વરસ થઈ ગયો?
એટલો રહ્યો.
હા, કે હાથ વરસ થઈ ગયો. આવું ના લખું તો તો દેહમાંથી અરું નહીં લે. આજથી એકત્રિત દાડા સુધી બે અગરબત્તી બહાર ધરો, દરવાજા બહાર, તમને ફરક પડે પછી આગળ ચર્ચા કરી.
હમ.
એકત્રિત કોઈ બાધાવત નહીં કરવાની કોઈ પણ.
હા, મારી મોડોતરીની જોગણી હા.